હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi Kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે restaurant style paneer butter masala. તો નવી રીતે નવા ટેસ્ટમાં અને આ રીતે પનીર બટર મસાલા બનાવશો તો સહેલી રીતે બની જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. ટેસ્ટી પનીર બટર મસાલા બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં આપણે સૌપ્રથમ મીડિયમ સાઇઝની બે ડુંગળી લેવાની છે. તો ડુંગળીને આ રીતે કટ કરી લેવાની છે. બે લીલા મરચાં લેવાના છે. 1 ટેબલ સ્પૂન સૂકું લસણ લેવાનું છે. 1 ઇંચ આદુનો ટુકડો લીધો છે. બે મીડિયમ સાઇઝના ટમેટાં લેવાના છે. તો ટમેટાને કટ કરી લેવાના છે. ગ્રેવી બનાવવા માટે 1 ટેબલ સ્પૂન બટર અને 1 ટેબલ સ્પૂન તેલ લેવાનું છે. આખા મસાલામાં બે લાલ મરચાં લેવાના છે. તજ, લવિંગ, બ્લેક મરી, ફૂલ, 3 એલચી, તમાલપત્ર, હાફ ટેબલ સ્પૂન જીરું લેવાનું છે. તો 1 ટેબલ સ્પૂન કાજુ લીધા છે. તો કાજુને પહેલાં જ પલાળીને રાખી દીધા છે. કાજુને પલાળવા જરૂરી છે. કાજુ તમે નાખશો ગ્રેવીમાં તો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. ગ્રેવી બનાવવા માટે ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. તો 250 ગ્રામ પનીર લેવાનું છે. તો પનીરને નાના ટુકડામાં કટ કરી લેવાનું છે. પનીર કટ કરીને થોડી વાર માટે સાઈડમાં રાખી દેવા. ત્યાં સુધીમાં આપણે બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં 3 મીડિયમ સાઇઝની ડુંગળી લેવાની છે. તો ડુંગળીને ચોપરમાં ચોપ કરી લેવાની છે. ઉપરથી નાખવા માટે લીલા ધાણા લેવાના છે. 1 ટેબલ સ્પૂન તેલ લેવાનું છે. 2 ટેબલ સ્પૂન બટર લેવાનું છે. ટેબલ સ્પૂન કસૂરી મેથી લેવાની છે. 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, હાફ ટીસ્પૂન ગરમ મસાલો, હળદર પાવડર અને નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર લેવાનું છે. ઇન્ગ્રીડિયન્ટ્સને થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. પનીરને ફ્રાય કરી લેવાનું છે. પનીરને ફ્રાય કરવા માટે ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને પેનને ગરમ થવા દેવાની છે. પેન સારી રીતે ગરમ થઈ જાય તો જે 1 ટેબલ સ્પૂન તેલ રાખ્યું હતું તે તેલ નાખવાનું છે અને 1 ટેબલ સ્પૂન બટર રાખ્યું હતું તે બટર નાખવાનું છે. બટર અને તેલ તમે સાથે નાખશો તો બટર છે તે બરશે નહીં. ખાલી બટરમાં તમે પનીરને ફ્રાય કરશો તો બટર છે તે બળી જશે, એટલે સાથે તેલ નાખવું જરૂરી છે. તો જે પનીર કટ કરીને રાખ્યું હતું તે પનીર નાખવાનું છે અને પનીરને ફ્રાય કરી લેવાનું છે અને ગેસને મીડિયમ જ રાખવાનો છે, હાઈ રાખવાનો નથી. પનીરને ફ્રાય થતાં 3થી 4 મિનિટ જેવો ટાઈમ લાગી જશે. પનીરનો કલર ચેન્જ થઈ ગયો છે. ગેસને બંધ કરી દેવાનો છે અને પેનમાંથી પનીરને કાઢી લેવાનું છે. તો ગેસ ચાલુ કરશું અને તે જ પેનમાં જે મસાલા રાખ્યા હતા તે મસાલા નાખવાના છે અને જીરુંને ફૂટવા દેવાનું છે. જીરું સારી રીતે ફૂટી જાય તો ગ્રેવી બનાવવા માટે જે ડુંગળી, લીલું મરચું, ટમેટું, આદું અને લસણ રાખ્યા હતા તે નાખવાના છે અને તેને સાતળી લેવાના છે. તો 5 મિનિટ સુધી કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે. તો જે કાજુ પલાળીને રાખ્યા હતા તેમાંથી પાણી કાઢી લેવાનું છે. કાજુને ધોઈ અને કાજુ નાખવાના છે અને કાજુને મિક્સ કરી દેવાના છે. શાકમાં તમે કાજુનો ઉપયોગ કરશો તો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. તો કન્ટિન્યુ 5 મિનિટ સુધી હલાવતું રહેવાનું છે અને જો તમારી પાસે ટાઈમ ના હોય તો તમે 5 મિનિટ માટે ઢાંકીને રાખશો તો પણ ડુંગળી અને ટમેટું છે તે સારી રીતે સોફ્ટ થઈ જશે. ઢાંકીને રાખો ત્યારે તમારે વચ્ચે વચ્ચે હલાવતું રહેવાનું છે.
5 મિનિટ થઈ ગઈ છે. ડુંગળી અને ટમેટું છે તે સારી રીતે સોફ્ટ થઈ ગયા છે. ગેસને બંધ કરી દેવાનો છે. શાકની ગ્રેવી બનાવવા માટે મિક્સર જાર લેવાની છે. તો મિક્સર જારમાં જે ઇન્ગ્રીડિયન્ટ્સ સાતડીને રાખ્યા હતા તે ઇન્ગ્રીડિયન્ટ્સ નાખવાના છે. તો ગ્રેવીને પીસવા માટે પાણીનો ઉપયોગ કરવાનો નથી. મિક્સર જારને બંધ કરી અને ગ્રેવીને આ પીસી લેવાની છે. ગ્રેવી તૈયાર છે તો ગ્રેવીને ચારણીમાં ચારી લેવાની છે. તો તમારી પાસે નાના મોટી જે ચારણી અવેલેબલ હોય છે તેમાં તમારે આ રીતે ગ્રેવીને ચારી લેવાની છે. ગ્રેવીને ચારવી જરૂરી છે. ગ્રેવી તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાની છે. તો શાક બનાવવા માટે ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને પેનને ગરમ થવા દેવાની છે. પેન સારી રીતે ગરમ થઈ જાય તો તેમાં 1 ટેબલ સ્પૂન તેલ નાખવાનું છે અને તેલને ગરમ થવા દેવાનું છે. તેલ સારી રીતે ગરમ થઈ જાય તો જે 2 ટેબલ સ્પૂન બટર રાખ્યું હતું તે બટર નાખવાનું છે અને બટરને ગરમ થવા દેવાનું છે. બટર બરી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. બટર બરી જશે તો શાકમાં ટેસ્ટ છે તે થોડો ચેન્જ થઈ જશે. તો બટર છે તે સારી રીતે ઓગળી ગયું છે. તો જે ડુંગળી ચોપ કરીને રાખી હતી તે ડુંગળી નાખવાની છે અને ડુંગળીને 2 મિનિટ સુધી સાતડી લેવાની છે. તો 2 મિનિટ થઈ ગઈ છે. જે ગ્રેવી તૈયાર કરીને રાખી હતી તે ગ્રેવી નાખવાની છે અને ગ્રેવીને પણ મિક્સ કરી દેવાની છે. તો ગ્રેવી સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો જે રેગ્યુલર મસાલા રાખ્યા હતા તે મસાલા નાખવાના છે. તો લાલ મરચું પાવડર, તમે જેટલું તીખું ખાતો એ પ્રમાણે તમારે લાલ મરચું પાવડરનો ઉપયોગ કરવાનો છે. તો મસાલા નાખી અને મસાલાને સારી રીતે મિક્સ કરી દેવાના છે. તો નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર જ નાખવાનું છે. તો મસાલાને સારી રીતે મિક્સ કરી દેવાના છે. મસાલા સારી રીતે મિક્સ થઈ જાય તો તેમાં અડધો કપ પાણી નાખવાનું છે. પાણી નાખી અને પાણીને મિક્સ કરી દેવાનું છે. શાકમાં તમારે ગ્રેવી રાખવી હોય એ પ્રમાણે તમારે પાણી વધુ કે ઓછું નાખવાનું છે. પાણી મિક્સ થઈ ગયું છે તો 5 મિનિટ સુધી પેનને ઢાંકી દેવાની છે. 5 મિનિટમાં ગ્રેવી છે તે સારી રીતે કૂક થઈ જશે. પેનને તમે ઓપન રાખશો તો ગ્રેવીના છાંટા છે તે બહાર ઉઠશે. તો 5 મિનિટ થઈ ગઈ છે. જે પનીર રાખ્યું હતું તે પનીર નાખવાનું છે અને પનીરને મિક્સ કરી દેવાનું છે. ગ્રેવીમાં પનીર નાખી અને પનીરને કન્ટિન્યુ 2 મિનિટ સુધી હલાવતું રહેવાનું છે. 2 મિનિટ થઈ જાય પછી ગેસને બંધ કરી દેવાનો છે. ગેસ બંધ કરી અને જે કસૂરી મેથી રાખી હતી તે કસૂરી મેથી નાખવાની છે અને જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખવાના છે. તો કસૂરી મેથી અને લીલા ધાણાને શાકમાં મિક્સ કરી દેવાના છે. તૈયાર છે પનીર બટર મસાલા. પનીર બટર મસાલાને તમે નાન, કુલચા, રોટી, પરાઠા અને રાઈસ સાથે ખાશો તો ટેસ્ટમાં ટેસ્ટી લાગશે. તો શાકને એક પ્લેટમાં કાઢીને ઉપરથી ગાર્નિશિંગ માટે ફ્રેશ મલાઈ નાખવાની છે. તો તમે પણ એકવાર આ રીતે ઘરે પનીર બટર મસાલા જરૂર ટ્રાય કરજો. આ રીતે તમે પનીર બટર મસાલા બનાવશો તો સહેલી રીતે બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.